અમદાવાદના શેલાના VIP રોડના સ્થાનિકો પણ પરેશાન છે. VIP રોડના સ્થાનિકો તંત્રની કામગીરીથી પરેશાન થઈ ઉઠ્યા છે. વરસાદના વિરામ પછી પણ VIP રોડ પર પાણીનો ભરાવો જોવા મળ્યો. પાણીનો નિકાલ ન થતા મચ્છરજન્ય રોગચાળાની દહેશત લોકો સેવી રહ્યા છે. અનેક ખાડાઓથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તંત્રના પાપે સ્થાનિકો રોંગ સાઈડમાં વાહન ચલાવવા મજબૂર બન્યા.
અમદાવાદ શહેરમાં વરસાદે વિરામ લીધો છે, જો કે હજુ પણ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં મુખ્ય રોડ ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે, તેમજ મુખ્ય રોડ બનાવવાની કામગીરી છે તે મંથર ગતિએ ચાલી રહી છે, જેના કારણે સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ જે દ્રશ્ય છે તે અમદાવાદના શેલા VIP રોડના છે કે જ્યાં આગળ રોડ બનાવવાની કામગીરી લગભગ 4 મહિનાથી બંધ છે, તેમજ મંથર ગતિએ ચાલી રહી છે, જેના કારણે સ્થાનિકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. સાથે જ આ રોડ ઉપર પણ પાણી ભરાઈ રહ્યું છે, જેના કારણે વાહનોની અવરજવર સદંતર બંધ થઈ ગઈ છે, જેના કારણે પણ સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આપણી સાથે કેટલાક સ્થાનિક છે, તેમની સાથે વાત કરશું. વડીલ, આ કામગીરી લગભગ 4 મહિનાથી બંધ છે, શું તકલીફ પડે છે આ કામગીરી બંધ રહેવાના કારણે?
આ જે રોડ દેખાઈ રહ્યો છે, છેલ્લા 4 મહિનાથી આ ખોદકામ થઈ રહ્યું છે અને છેલ્લા 1.5 મહિનાથી એમના આના પરિસ્થિતિ હાલતમાં અત્યારે વરસાદના હિસાબે અહીંયા પાણી ભરાઈ રહ્યા છે. સામેના રેસિડન્ટને ઘણો બધો મચ્છર રોગચાળાનો ભય બી લાગે છે અને સામેની સાઈડમાં રોંગ સાઈડના જે વાહનો આવી રહ્યા છે. અહીંયાના રહીશોની બી નમ્ર વિનંતી છે કે આ જલ્દીથી જલ્દી આ કામગીરી પૂર્ણ કરે એવી મારી.
બિલકુલ, શેલાનો VIP રોડ છે, ન માત્ર આ એક જગ્યા પરંતુ મોટાભાગના જે VIP રોડ છે તે VIP રોડ ઉપર ખાડા પણ જોવા મળ્યા છે અને ઉબડખાબડ રસ્તા પણ છે, અને સ્થાનિકો છેલ્લા કેટલાય સમયથી માંગ કરી રહ્યા છે કે આ રોડ છે તેનું રિસર્ફેસ કરવામાં આવે, રોડને પ્રોપર બનાવવામાં આવે, જેથી કરીને વાહન ચાલકોને જે મુશ્કેલી પડે છે તે મુશ્કેલી દૂર થાય. આ સાથે જ જે પાણી ભરાઈ જવાની સમસ્યા છે તેનાથી મચ્છરજન્ય રોગચાળો વકરવાની પણ પૂરેપૂરી શક્યતા છે. સાથે જ જે સ્થાનિકો છે તે સ્થાનિકોને પણ રોંગ સાઈડમાં આવવાની ફરજ પડે છે, જેના કારણે અકસ્માતનો ભય તેમને સતાવી રહ્યો છે. આ તમામ બાબતોને લઈને આ વિસ્તારમાં જે કામગીરી ખોરંભે ચડી છે, જે મંથર ગતિએ કામગીરી ચાલી રહી છે રોડ બનાવવાની, તે વહેલી તકે પૂર્ણ થાય તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે, જેથી કરીને તેમની તકલીફમાં તકલીફ ન પડે. કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, Sandesh News, અમદાવાદ.